જૂનાગઢ લોકસભા બેઠક પર હાલના સિટિંગ સાંસદ છે rajeshchudasama. શું તેઓ ફરી વખત 2024ની અંદર તેઓ રિપીટ થશે કે નહીં, કે કોઈ અન્ય ચહેરો આવશે આ જૂનાગઢ લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીમાં? મિત્રો, તમારું શું કહેવું છે તે ખાસ કરીને અમારા કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને અમને અચૂક જણાવો, જેથી કરીને અમે આ જૂનાગઢ લોકસભાનો એક ઓપિનિયન પોલ બનાવી શકીએ કે જૂનાગઢ બેઠક પર કોની જીત થશે, કયો ઉમેદવાર આવશે. તો ગુજરાતમાં લોકસભાની ચૂંટણીઓના પડઘમ છે તે પૂરજોશમાં વાગી ચૂક્યા છે અને ગુજરાતમાં લોકસભાની ચૂંટણીની તારીખો છે તે પણ હવે આખરે જાહેરાત કરી દેવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં લોકસભાની 26 બેઠકો પૈકી હવે 4 બેઠકો મેદાનમાં ક્યાં ઉતારવા તેને લઈને હાલ અત્યારે મહામંથન છે તે ચાલુ કરી દીધું છે. પરંતુ 26 લોકસભા પૈકી ગુજરાતમાં ખૂબ ચર્ચાતી લોકસભા બેઠક હોય તો તે જૂનાગઢ લોકસભાની બેઠક છે, જ્યાં હજુ પણ કોકડું છે તે ગૂંચવાયેલું છે. ભારતીય જનતા પાર્ટી હજુ સુધી પણ તેના ઉમેદવાર ક્યાં ઉમેદવારને મેદાનમાં ઉતારવો તેના અંગે કોઈ સ્પષ્ટતા કરી શકતી નથી. એ આજના વિડીયોના અહેવાલમાં આપણે વાત કરવાના છીએ. નમસ્કાર, આપની સાથે હું છું હાર્દિક સિંગોડ. જી હા દોસ્તો, વાત કરીએ ગુજરાતમાં 26 લોકસભા બેઠકો પૈકી હાલ અત્યારે જૂનાગઢ લોકસભા બેઠક છે તે ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે હાલના અહીંના સિટિંગ સાંસદ છે rajeshchudasama, જેને લઈને ઘણા સવાલો હાલ અત્યારે પેદા થઈ રહ્યા છે. શું rajeshchudasama રિપીટ થશે? શું રાજેશ ચુડાસમાની ટિકિટ છે તે અહીંયા કપાશે? શું રાજેશ ચુડાસમાની જગ્યાએ અન્ય કોઈ સાધુ સંતોનો ચહેરો પણ આવી શકે છે? શું રાજેશ ચુડાસમાની જગ્યાએ અન્ય કોઈ Congress પાર્ટીમાંથી કોઈ ઉમેદવાર આવે, શું તેને ભાજપમાંથી લડાવવામાં આવશે? શું rajeshchudasama છે તે રિપીટ થશે તો કેવા નવા જૂનીના એંધાણ ચાલુ થશે? શું ભારતીય જનતા પાર્ટીમાં અંદરો અંદર ખેંચતાણ થશે rajeshchudasama રિપીટ થાય છે તો? અનેક સવાલો હાલ અત્યારે પેદા થઈ રહ્યા છે. પરંતુ આખરે હવે ભારતીય જનતા પાર્ટીને લાગી રહ્યું છે અને ભારતીય જનતા પાર્ટીએ હવે આ જૂનાગઢ બેઠક પર જ્ઞાતિ સમીકરણને આધારે જઈ રહી હોય એવું લાગી રહ્યું છે અને ભારતીય જનતા પાર્ટી પાસે હાલ અત્યારે ચહેરાઓનું લિસ્ટ હશે તે બની ગયું હોય તેવું હાલ અત્યારે સ્પષ્ટપણે લાગી રહ્યું છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી અત્યારે રાહ જોઈને બેઠી છે કે Congress પાર્ટી છે તે પહેલાં જૂનાગઢ બેઠકના ઉમેદવાર ડિક્લેર કરે ત્યાર પછી જ આપણે અહીંયા ઉમેદવારનું નામ છે તે ડિક્લેર કરવું છે, કારણ કે જૂનાગઢ બેઠક છે તે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને અને કોંગ્રેસને હારનો ડર તો સતાવી રહી છે કે અમે પહેલાં ડિક્લેર કરશું તો તેની સામે કોઈ ધુરંધર નેતા અહીં આવી જશે તો શું થશે, તેને લઈને વગેરે સવાલો હાલ અત્યારે આ પંથકમાં સર્જાઈ રહ્યા છે. પરંતુ લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી હવે રાહ જોઈને બેઠી છે કે Congress જ્યારે પોતાનો આ ઉમેદવાર જાહેર કરે ત્યાર પછી અમે ડિક્લેર કરીશું, કારણ કે જ્ઞાતિ સમીકરણ મુજબ વાત કરીએ તો હાલ કોંગ્રેસની અંદર અત્યારે હીરા જોટવા જે આહિર અગ્રણી છે, આહિર સમાજના ખૂબ કદાવર નેતા છે, જો Congress તેને ડિક્લેર કરે છે તો ખાસ કરીને રાજુલાથી અમરીશ ડેરને અહીંયા જૂનાગઢ બેઠકમાં ઉતારવામાં આવે તેવું પણ બની શકે છે.
ખાસ કરીને અહીંયા જૂનાગઢ બેઠક પર આહિર સમાજનો ચહેરો છે, પરંતુ અમરીશ ડેરને ભાજપમાં લાવ્યા છે તો હવે તેને કંઈક બેઠક તો આપી, કંઈક પદ તો આપવું, કંઈક લોકસભામાં લઈ જવા, વિધાનસભામાં લઈ જવા. એટલે લાગી રહ્યું છે કે જો ભારતીય જનતા પાર્ટી અને ખાસ કરીને Congress પાર્ટી છે જે જૂનાગઢ બેઠક પર કોઈ આહિર સમાજના ઉમેદવારને ઉતારે છે તો અહીંયા ખાસ કરીને અમરીશ ડેરને રાજુલાથી અહીંયા જૂનાગઢ બેઠકમાં લાવવા પડશે અને લોકસભાની ચૂંટણી લડાવવી પડશે તેવા હાલ અત્યારે સમીકરણ બની રહ્યા છે. જો ખાસ કરીને અહીંયા ભારતીય જનતા પાર્ટી અને ખાસ કરીને Congress છે તે અહીંયા વિમલ ચુડાસમાને મેદાનમાં ઉતારે છે તો ભારતીય જનતા પાર્ટી પાસે પણ તેનો ચહેરો નક્કી છે, rajeshchudasama રિપીટ થાય છે, કોળી સમાજના કદાવર નેતા છે. જો ભારતીય જનતા પાર્ટી અને ખાસ કરીને Congress તે અહીંયા કોઈ કારડિયા રાજપૂત સમાજને અહીંયા મેદાને ઉતારે છે તો ભારતીય જનતા પાર્ટી પાસે પણ કારડિયા રાજપૂતનો ચહેરો છે તે નક્કી છે, તેને અહીં ઉતારી શકે છે. એટલે આમ જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટી પાસે તેના ઉમેદવારો નક્કી છે કે હવે Congress જે કંઈ જ્ઞાતિના સમીકરણ મુજબ મેદાને ઉતારે ઉમેદવારને, તે ભારતીય જનતા પાર્ટી પાસે તેના ઉમેદવારો નક્કી છે અને તે ઉમેદવારને મેદાને ઉતારી શકે છે. પરંતુ વિલંબ, વિલંબ અને વિલંબ ક્યાંક ને ક્યાંક થઈ રહ્યો છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીને પણ થોડી બીક છે હારી જવાનો અને ભારતીય જનતા પાર્ટીને થોડો ડર છે કે અમે ઓછી લીડના માર્જિનથી જીતશું તો. એટલા માટે સવાલો અનેક છે અને ખાસ કરીને થોડા દિવસોમાં ખૂબ ચર્ચાઓ થઈ રહી છે કે અહીંયા જૂનાગઢ બેઠક પર ભારતીય જનતા પાર્ટી છે તે કોઈ સાધુ સંતોને ટિકિટ આપી શકે છે, પરંતુ હાલ એવું કંઈ અત્યારે લાગી રહ્યું નથી. પરંતુ જોઈએ આખરે સવાલ ભારતીય જનતા પાર્ટી હવે કોથળામાંથી બિલાડું કાઢે છે કે શું કરે છે તે હવે આવનારો સમય બતાવશે, જ્યારે ભારતીય જનતા પાર્ટી છે તેની બીજી યાદી જાહેર કરે છે. પરંતુ હાલ અત્યારે લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી હાલના સિટિંગ સાંસદ રાજેશ ચુડાસમાને રિપીટ કરી શકે છે. મિત્રો, ખાસ કરીને તમારું શું કહેવું છે, આ જૂનાગઢની બેઠક પર ભારતીય જનતા પાર્ટીએ કોને મેદાનમાં ઉતારવા જોઈએ તેની ખાસ કરીને તમે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરાવજો, જેથી કરીને અમે જૂનાગઢ બેઠકનો એક ઓપિનિયન પોલ છે તેને તૈયાર કરી શકીએ.